તો પછી તમે ભણવા મેલવા આવો ને તો હોદના હવાડા ઘરે આવતા રહેજો પાછા, અને આડાવડા રખડવાના હતા પાછા. ઠીક ને? તેમાં હું તમને લેવા આવીશ અને મેલવા આવીશ કાયમ. હા, હું તો નિહાલે છોડીને છું છું અને હોદનો લેવા આવીશ. અને તે દાદાની પાછા. હા, તમારે નિહાલ આ બાસી હળો રાવળીને દાદુ. હો, હોદના હવાડા આવતા રહેજો.
હા,
લો,
ફોન નહીં કરો તો કે વરસાદ નો આવશે ને તો આપણે પલળતા પલળતા હેડ્યા હતા.
હા
મારા લાડા કઈડે છે. એક હાથો કેસ આવી ગયો હોત ને તો તળિયા તોડી નાખો, પણ કેસ આવતા નહીં. મારા બધા બધા સુધરી ગયા લાગે છે.
લે
આ તો મને સાહેબ એવો માર્યો છે ને, જેવો માર્યો લેશન નતો લાવ્યો હું,
ચમ માર્યો? તને લેસન તાર લખવું ના પડે?
એટલે ટાઈમ જ મળતો નહીં મને.
દીપા, તને ખબર છે આપણા ગામમાં તો ગુંડા આયા છે. આપણે માતાના આપણે સોના મોના નહીં જા હો, ઘણા ખોટી નહીં જાઓ.
માતાના
બેટી, પૈસાની તંગી આવી છે અને આપણે હવે કોઈ કિડનેપ બિડનેપ કર્યો હોત તો માણસને સારું હતું.
હવે એક બે દાડા કરવા પડશે ને કે પૈસા વગર ચાલે એમ નહીં હમણાં.
હા, પૈસાને હમણાં બહુ જ તંગી ચાલે છે, એટલે આપણે હવે કોઈક કરવું પડશે એમ.
હવે કરવું પડશે કોક એમ.
તો મારી પાસે એક આઈડિયા છે. એ આઈડિયા આપણે એ આઈડિયા આપણે અપનાવશે ને તો આપણે કોમ પૈસાવાળા થઈ જશે.
બોલો ને ફટાફટ. હમ.
ચલ, તો હું તને આઈડિયા બતાવું, ચલ.
જવાડો તાર.
આપણે પેલો રમવું છે આટલું ફોડી પછી
આ ઉપાડી લે, ઓનું ઉપાડી લે, ચાલો કુવાનું ઉપાડી લે.
ના દે.
કાકા તે ઘરે જઈને કેવું પડશે તારે હવે.
હું તો લેબુડીઓ હારી છે, લેબુડીઓ વેચી હે પૈસા ને પૈસા કરી નાખવાથી અને ગાડીઓ ને હાડીઓ લાવી છે. આ થોડીક મોટી થઈ જાય પરી તો સૌથી સારું. લેબુ તો હતી, હવે ફૂટેરા છે થોડો થોડો.
કાકા કાકા કાકા,
શું છે બટી?
આપણા નોના ભાઈ કોક ઉઠાઈને લઈ જવી છે.
કોણ લઈ ગયું?
એ તો ગુંડા કે એ કહેતો હતો કે ગુંડા આયા છે કે આપણા ગામમાં.
તારો ભાઈ
આ હમણાં બાઈક લઈને બે જણા આયા ને ચિયો લઈને જતો રહ્યો.
અને તાર ધોડું પડશે ચડી. તમને મેં કીધું નથી કે આ સ્કૂલમાંથી આવે એટલે ભાઈને ભેગો લઈને.
એની ના પાડી હતી ફોન કરાવવાની.
એટલે ફોન ડફોન ખરાબો પડે તારે. ક્યાં તાર ભાઈ ચમડા જતા
હું હમણાંથી બાઈક આવીને લઈ જાવ હમણાં. અને આપણી ભાડો પૈસા ભયાનો સંપર્ક.
ચમડા જશે એમ હું થંપલ તો પડ્યું છે, તો હવે જવું પડશે તારે.
લડો તો
અરે હું ભોગરા કાકાને ફોન કરું છું.
તો કરો તો.
હલો ભોગરા કાકા, છોકરાને ઉપાડી ગયા છે. હા તમે તરત આવો ને. હા તરત આવો. હા આવે રે.
કેટલું ભરાઈ ગયું છે ના પાણી કાઢવું પડશે કોણ? પોપટબા ક્ષેત્રમાં કેટલું ભરાનું છે મારું બેટું કોણ? ઓહો હો, શું કરવું હોય ને તો તાતો પોપટ કાકા ગામે કે પોણી ગમે એમ કેટલું ભરાનું છે ની. હે હે ચીક ઉભો છો. ઓહો, કોનો કાકો? હા બોલો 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 બોલો. હા બસ આ ક્ષેત્રમાં હતા કોણ? હોવા હોવા, શું વાત છે? હે ના હોય. હા હા હું આવું રડો. હા એ હા હો એ હા. મારે બેટો છોકરો ક્યાં ગયો છે હવે? હવે ક્યાં થવું મારે હવે તારી? મારું બેટું કેમ ગાજ્યા શીખરે રે. હવે હવે જવું પડશે બાજુ.
હેડો હેડો ભોગરા કાકા, ચાર ના આવો છો. તમારો છોકરો લઈ ગયો છે ચિયો.
મારો મગફળી શું છૂટી ગયું તાકો.
એ ભલે છૂટી ગયું પણ છોકરો ગોતવો પડશે અત્યારે.
હાલો અમે તો શોખ છોકરો જો ડોશો હારી લઈને આવી હતી છોકરો તો.
હારી ના તો ગોતવો પડે.
ના ના જો છાડો છાડો છાડો.
ના ના હડો, મારું આગળ બાઈક પડ્યું છે. બટી
એ માતો હા એ માતો હા સળજો છે. ચાલો કર
બટી જમણા જો છે તો ખબર છે ને?
કોના કાકા બે ફોન થઈ ગયા તો શું આમ પોતાની ડાયરી ફોડા એમ કરો છો?
એ ફોન છ જ. પણ છોકરો ખોયો ભોગરા કાકાનો.
ક્યાં ખોયો છે?
હવે ચિયા કા લઈ ગયા છે તને તમને ભલાણા છે
ના, આમાં તો છે સચા નહીં તો આ વાટી નહીં જાવ હમણાં.
તો ગોતા જવું પડશે.
જો હડો તો
હાડો આટલા રાખો,
એટલે કોના કાકા આટલામાં આ છે ખરેડમ બરેડમ ગોતવા તો હડો ગોચાવો.
કોઈ જશે આટલામાં જ.
આ ચો બાઈકે મારું બેટું, આ મારો બેટું બડ્યો ખરા ટાઈમે બાઈકે ઊભું રહેતું નહીં.
એ બટી સમના,
પેલો છોકરો ખોયો છે બાઈક એ ચાલુ કરવા.
એ તમે હોડો તમે હોડો.
એટલે કોના કાકા ઉભા રહેજો, આવી ગયો.
જો દીકરો, એ મારો દીકરો મારો દીકરો
આયો આયો
એ બટી સમના, એ હેડો કી હેડો.
એ મારો દીકરો એ મારો દીકરો એ મારો દીકરો દીકરો.
એ ભોગરો કાકા ગોડા થઈ ગયા પરાથી.
ઓહો ઓહો
ઓગરા કાકાને છોકરો ખોયો છે, બાપડા ગોડ્યા જ થઈ ગયો ને તાર.
ઓહો, અરે દીકરો મારો દીકરો.
એ નથી ચિયો લઈ ગયો છે. હડો અહીંયા ગોચ્છા.
ઉભાડો ઉભાડો, શાંતિ રાખો, ધડશે.
ગોતતા એટલે કોઈ છોકરો ખોય છે, હાફ નહીં ખોય એટલે હમણાં તો એક જણો આમ તો ને એક તો આમ તો સારું આમ તો.
એ મારો દીકરો, એ મારો દીકરો, મારો દીકરો, એ મારો દીકરો, દીકરો, એ મારો દીકરો, દીકરો, એ મારો દીકરો.
હા,
એ કઈ બાજુ છે?
પોલીસને ફોન કરા, એમ એમ તો નહીં ચડે.
ઓહો, એવું એમ તો કરો તાર કરી
હોય
કરો પોલીસ ને ફોન છે, વાટ છે નહીં તો કરો પોલીસ ને
વેડ દો તમે.
લાવો
ફોન.
કરો કરો તાર.
ફોન, ફોન લાવો તમારો હોય તો.
ફોન કરો બરોબર.
મારો ફોન તો ફાટી પડી ગયો છે, ગૂંચવામાં ગૂંચવા.
એવું એમ લો મારો ફોન આલ્યો, લો લો ફટાફટ કરો ફોન તમે તાર.
આ ભગલા આગળ ફોન આલો.
પોલીસ ને નંબર ખબર છે તમને?
હોય
હોય તો કરો તાર. લાજો કે નહીં તમે એમ કહો કે મને તો કહો.
લાવજો, શાંતિ જાળવો.
હા તાર
હાલો સાહેબ, એ કિડનેપ થઈ ગયું છે, તમે આવો ને હટો. હા હા હા, તરત આવો. એ ભલે સાહેબ આવે.
આવે કેટલી વાર કીધી?
હોય સાહેબ આવે, તમે શાંતિ જાળવો, દસ મિનિટમાં આવશે.
હા વાંધો નહીં તો.
મારા કિસ્સા આવતા નહીં, બધા સુધરી ગયા શું? શું ને? હલો, કઈ જગ્યાએ? બસ આવી જાઉં છું, પણ પેટ્રોલ નહીં એક્ટિવા. તમે સો રૂપિયા ગૂગલ પે કરો તો ગોતવા આવું છોકરા. આ પોલીસ વાળો જ બોલું છું. પેલા સો રૂપિયા નાખો, ફોન પે નંબર છે આ રહ્યો. હા, તો જ આવશે એક્ટિવા. સો રૂપિયા વાતે કઈ ગયા એક્ટિવા, બરોબર. હવે થોડું કમ થઈ મારું બધું મોડ મોડ તો કિસ્સા એમ ચાલુ થતું નથી. હવે મને મારું બધું ગાડી થાણે લેવા જવું પડશે. હવે કોક કરી પોકેટ કરી ધક્કો મારી ચાલુ.
છોકરાનો છોકરો ખોયો છે,
તમે ફોન કર્યો તો
મારો દીકરો, મારો દીકરો,
એનો દીકરો ખોયો છે, નિહાળમાંથી ઉપાડી ગયું કોક.
કેવી રીતનો ખોયો?
ભણવા ગયો તો અહીંયાથી ઉપાડી ગયું છે.
નેહાલમાંથી ઉપાડ્યો
આ ભેળો હતો સાહેબ,
ઓય આ રોડે દરવાજે નીકળ્યો તો ને હાલના અહીંયાથી જ ઉપાડ્યો છે.
કે રોડ માથે? કોણે ઉપાડ્યો?
ખૂબ ગુંડા હતા.
ચલો તાર ગોતીએ. તમને શી ખબર કે અહીંયા આવ્યા છે?
અમે બાઈક જાતો જોયું તું.
અને છોકરો ભેગો કે હમણાં જ્યાંથી.
ચલો ગોતી.
બોસ, વાનું શું કરવાનું છે હવે?
ઓનું આપણે કેટલી ગાડીને વેચી મારીએ અને ઓને નાખી દઈએ કેનાલમાં, એટલે જ આપણે કામ આવશે. પૈસા પૈસા આપણે થઈ જશે.
તમારે કેટલું કઢાવવાનું છે ને હવે?
કેટલું આપણે ચકું પડ્યું છે અને મારે શાસન જોઈએ છે ખુરશી આપવાને.
લે બોસ, મારો હારો વજન એ ઘણો છે, બહારથી શીખો રાખ નહીં શીખ ક્યાંથી આવો?
ઓનું હવે મર્ડર, ઓનું હવે મર્ડર કરવું છે આપણે. શું કરીશું
મર્ડર કરી નાખો છે ને હવે.
તો મર્ડર ઓનું હવે આપણે કરવું છે ને એના મમ્મી પપ્પા એના કોઈ આવે નહીં એના પહેલાં આપણે એનું મર્ડર કરી નાખીએ.
પણ તમે વાયથી ઊભા થો તો વળી મર્ડર થાય.
હા ઊભો થઈ ગયો, પણ આપણે ઓનું મર્ડર કરવાનું.
તો હું ચક્કુ લઈને આવું છું હવે.
હા તો ચક્કુ લેતે આપણે ઓનું મર્ડર કરીએ છે. પાછો પાછો આપણે ઓના કાકાને ફોન કરીએ પહેલા કે પૈસા કેટલા આપે છે, પછી અમને ઓને ઉડાડી દઈએ.
હા
પેલો ફોન કરીએ.
લો ફોન કરો લો.
હા તો ફોન આપ, તારા કાકાનો નંબર બોલ.
મારા કાકાને કાર્ડ જ બંધ છે ને, પણ શું નંબર બોલું?
ભલા તો પંદરસો બે હજારનું શેર થઈ ગયું હોત ને તો આપણે પાંચસો રૂપિયાની બાદરી આવત ને પંદરસો રૂપિયાનું દારૂ આવી જોત, તમારું કોમ થઈ ગયું હોત. તો એને આપણે હવે મર્ડર જ કરવું પડશે.
ના બરો, મારા બાર નંબર આલું.
બોલ નંબર બોલ તારા બાનો.
સિત્તેર ચાર એકસઠ છવ્વીસ ત્રણ છોતેર.
હેલો, ગેંગસ્ટર બલ્લુ બોલો, ગેંગસ્ટર. હા, તમારા છોકરાને અમે જ લીધો છે ને તમે પૈસા લઈને આવી જાઓ તો આને છોડી દઈએ, એટલે કે આનું મર્ડર કરી નાખશે. હા, પૈસા લઈને આવી જાઓ તમે પહેલાં. હા, ક્યાં આવો છો? હા, તો ત્યાં હા, પૈસા લઈને આવી જાઓ, તરત આવી જાજો, એટલે કે અમે ઓનું મર્ડર કરી નાખશું.
પૈસા લઈને આવજો એમ કેવું.
હા, વાંધો નહીં, પંદરસો રૂપિયા પૂરા પૂરા લેવાના છે. અમારે શું કે દારૂના હમણાં ખૂટે છે ને ઘરે બાજરી નથી ખાવા, અને હમણાં વરસાદ થયો છે એટલે બાજરી કડવી થઈ ગઈ છે, એટલે અમારે પહેલાં પંદરસો રૂપિયા લઈને આવો ને તમે ઓને છોડાવી જાઓ. રેડી? લકે ઓને છોડવાનો નહીં, મર્ડર કરી નાખશું.
ક્યાંય દેખાતો નથી આ જંગલમાં તો.
જંગલ આખું ગોતી ગોતી ફરી વળ્યા પણ છોકરો છે જોવા ના મળ્યો.
કેમનો ફોન હતો?
સાહેબ, ફોન આવ્યો તો હમેથી અને પંદરસો પૂરા માગે છે પૈસા.
હા,
એમાં કોઈ કોઈ વ્યાજ બી કરે એમ નહીં.
નથી કરાય એમ વ્યાજબી.
કોણ કિતને પરનો?
હા હા, તમે નંબર જોવો પડો ને.
એ મારો દીકરો, એ મારો દીકરો, એ
તમે એ
ના,
મારો
ભોકરા કાકા,
તમે ઉભા થો,
દીકરો, મારો દીકરો,
તમે ઉભા,
તમે ઉભા થો.
એ મારો દીકરો, દીકરો, એ મારો દીકરો, એ મારો દીકરો, દીકરો.
તમે ઉભા.
તો પંદરસો રૂપિયાનો વેત કરવો પડશે આપણે.
હા, પંદરસો નો કરો છો ને. ભોકરા કાન કોઈ પડ્યું છે?
કેટલા આવે તમારા પાસે?
સાડે ત્રણસો પડ્યા,
એ ત્રણસો સાડી ત્રણસો આલો રા
સાડે સાડે ત્રણસો પડ્યા છે તમારા પાસે?
મારા પાસે બસો રૂપિયા પડ્યા છે.
પાંચસો. અને તમારા પાસે
છે દોઢસો રૂપિયા જેવું.
દોઢસો જ છે.
હા,
હા,
સાહેબ, તમાકન કેટલા છે?
સો રૂપિયા પેટ્રોલ તમે પાસે ના ખાયા છે.
એ તો કોક કરશો.
સાહેબ, આ તો હવે કોક કરવું પડશે. હડો તાર તમે.
હળો તો આપણે એમ કાકા પૈસા લઈને અમે આવી જશે કે અડ્ડે આવી જાવ.
ઉભા રહો, ઉભા રહો, હું થોડો પૈસાનો વેચ કરીને આવું.
શું શું? હા, તો તમે તો પૈસાને વેત કઈ આવો.
હા, તમે તો આપણે ગોતો.
તમે ફોન કરો, તમે ફોન કરો કે આવી દો કે પૈસા લઈને આવી ગયા છે, અને એમ કહીને આપણે કરી રાખવાના છે એમને.
હેલો, હા, તમારા અડ્ડે આવી તો અમે પૈસા લઈને આવી ગયા હતા. હા, લોકેશન મેં કરો ફટાફટ. હા, તરત
હેલો, તમે અમારા અડ્ડા પર આવી જાઓ, માણસ હવે મળી જશે ને પંદરસો રૂપિયા પૂરા પૂરા જોશે. શું કીધું? પંદરસો એક રૂપિયો ઓછો અમે નહીં લઈએ, કેમ કે અમારો ધંધો છે આર્યો. એટલે ફટાફટ તમે તમે આવી જાઓ અહીંયા, પહેલાં અહીંયા આવી જાજો. રેડે? હા, તારા બાપને કહી દેજે પૂરા પંદરસો પાકા આપી દે, એટલે કે એનું તારું મર્ડર થઈ જશે. શું કીધું?
તને જવા ના દઈએ.
હા, લોકેશન આ બાજુ છે. ચલો ચલો આ બાજુ.
ચલો.
પણ હવે હું શું કહું છું, હવે સામે જ છે, તમે બધા જાઓ અને હું હતીને આવું છું.
હા,
મને જોઈને આ ખાખી લુગડો જોઈને તો સુકો મારશે પરું પાછું.
ઓકે
હા, જાઓ તમે. બેટન મારે ત્યાં પેલા મારે ને તો ગુંડો કેવરાય, પટાકા પાડે, સકુ બકુ ખુશી કરે, મારી નાખે ને પેલા ઈરેશો મરતા. હું બેઠું બેઠું જોવું છે શું કરે છે, પછી જાવું છે.
એ મારો દીકરો, એ મારો દીકરો, એ મારો દીકરો, એ મારો દીકરો, દીકરો મારો, એ મારો દીકરો, દીકરો, મારો
પેલા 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 પૈસા. એ
પેલા પૈસા હાથ પૈસા
દીકરો,
એ
આલો છો.
દીકરો, એ દીકરો, દીકરો, દીકરો,
એ એ
થોડી મેલો
દીકરો, મારો દીકરો,
એ એ પેલા પૈસા,
મિત્રાન, થોડી મેલો, પૈસા આલો છો.
પેલા પૈસા ચાકુ પૂછા છે, ખોસી ગાલો યાર.
પેલા પૈસા આપી દો પેલા અમારા.
એ મારો દીકરો.
મારો હોય ઓય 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 ઓય, આ ચોર છે. અમરે
સાહેબ,
અમારા પૈસા પેલા આપી દો.
આને
અમા અમા
પૈસા પેલા આપી દો
સાહેબ, ઓને સાહેબ,
પેલા અમારા પૈસા,
તું બેસ
સાહેબ, પેલા પૈસા, પેલા પૈસા સાહેબ.
પેલા અમારા પૈસા, પેલા અમારા પૈસા સાહેબ, અમારા પેલા પૈસા.
મારા દીકરા પકડ્યો, મારા દીકરા પકડ્યો, મારા દીકરા પકડ્યો, મારા દીકરા પકડ્યો.
એ એ બારો બારો બારો.
સાહેબ, સાહેબ, અમને મૂકી દીધો.
જા જા, મારા દીકરા, ઓ મારા દીકરા પકડ્યો,
સાહેબ, અમને મૂકી દો.
બે અને બેહો, અહીંયા બેસો તમે, અહીંયા બેસો.
મારા દીકરા પકડ્યો, મારા દીકરા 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 પકડ્યો,
સાહેબ, એવી કડક સજા કરો કે આવ.
સાહેબ, અમારા પેલા પૈસા.
તમે બેસો, તમે આ બાજુ રહો, આ બાજુ રહો,
હા સાહેબ, ઉલાન મારો ઉલાન.
મારા દીકરા પકડ્યો.
સાહેબ, અમારે જવા દો.
સાહેબ, અમને જવા દો હવે.
આ બાજુ
જો જો સાહેબ, આને જો.
સાહેબ, અમને
તમે આ બાજુ બેસો ને.
સાહેબ, અમે જવા દો.
સાહેબ, અમને જવા દો હવે.
તમે આને કિડનેપ કેમ કર્યો?
સાહેબ, અમારે યાર પૈસાનું મને કાઢવું હતું એટલે.
અમારે પૈસા જરા હાલ હાલ ખાવા બાજરી નથી.
પૈસા કીધો તો હું આલો.
સાહેબ, અમારે કાઢવું છે પૈસાનું, દારૂ પીવાના કોઈ પૈસા નતા એટલે.
તો લાવો બે રૂપિયા તારા.
પણ સાહેબ, અત્યારે તો કશું નતા, ઓનો
સાહેબ, પૈસા
તમારે
કિડનેપ કર્યું હતું.
અમારે હાલ કશું નહીં.
તમે ચૂપ રહો. તમે તમારે બસવું છે પાંચસો રૂપિયા આવી ગયો તો તમારે બસ આવી ગયું ને બારે મારી નાખશે તાર.
હા પણ સાહેબ, અમારે ઓન કિડનેપ કરવા તો પૈસા જ લેવાના હતા એના પાસેથી, પણ અત્યારે પૈસા અમારી પાસે છે જ નહીં.
ના ના, તમે બે રૂપિયા, તમે પાંચસો, તમારે બે રૂપિયા પડ્યા છે?
બે રૂપિયા વળ્યા છે મારા પાસે.
હા તો લાવી તમે બેસી જતો મૂકું તો થોડી હેડ પાછ.
હા હા.
સાહેબ, કોક કરો હોયનું
એમની સજા તમારે તમારે સજા લાવી છે ને તો તમે મને પાંચસો રૂપિયા આલો
સજા ફૂલ અલાબી સાહેબ. સાહેબ, પણ સાડી ત્રણસો રૂપિયા પડ્યા છે.
તો લાઈન એટલે એના એના કામ.
બનાસકોઠો આ હજારો સાલ.